Friends, welcome to Meaning in Gujarati channel. Smoke. Smoke શબ્દનો અર્થ ધુમાડો, કશાકમાંથી નીકળતો વાયુ કે ગેસ, ધૂમ્રપાન, તમાકુ કે અફીણ ઇત્યાદિ પીવી કે ફૂંકવી થાય છે. સ્મોક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Smoke rises from the chimney. એટલે કે ચીમનીમાંથી ધુમાડો નીકળે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Cigarette smoke is injurious to health. અર્થાત સિગરેટનો ધુમાડો સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The room is filled with smoke. એટલે કે રૂમ ધુમાડાથી ભરેલો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.